નમસ્કાર દર્શક મિત્રો, આપણે જે આપણે અગાઉ એક વીડિયો બનાવેલો હતો એમાં આપણે કપાસની વચ્ચે ઘઉં કરેલા. જે કપાસ થોડોક નબળો રહી ગયો હતો એટલે આપણે ઘઉંનો અખતરો કરેલો કે આમાં આપણે ઘઉં કેવા થાય, એટલા માટે આપણે ઘઉંને દોઢ ફૂટનું આપણે એ વીડિયો તમે જોજો, એમાં આપણે દોઢ ફૂટ જેટલું પાટલું વચમાં એમ કે વાવેતર કરેલું ઘઉંનું. અને એ વાવેતર આપણે કર્યું એટલે એમાં આપણને અનુમાન હતું કે વીસ મણનો એમ કે ઉતારો આવશે ઘઉંમાં, પણ વીસ મણ નહીં, પણ એમાં આપણે ઘઉં કાઢી લીધા, એમાં દસ મણનો ઉતારો આપણને આવ્યો છે. એટલે એમાં આપણે જોવા જાય તો થોડુંક વાતાવરણમાં ફારફેર આપણને જોવા મળ્યો. જેમ કે મહા મહિનો બેસતાની સાથે જ તડકાની શરૂઆત થઈ ગઈ છે, એટલે એમ કે એનો જો શિયાળુ મોલ હોય તો એને તડકાની શરૂઆત થાય એટલે તરત જ એનો વિકાસ રોકાઈ જાય અને એમાં ઉતારામાં ફારફેર આપણને જોવા મળે. એટલે તરત જ મહા મહિનો બેસતાની સાથે જ એમ કે તડકાની શરૂઆત થઈ ગઈ એટલે તરત જ જે એનું વલ હતું એ વલનું જે ડુંડી હતી એ ડુંડી તરત જ એમાં જે મૂછું હોય એ ધોરી થવા માંડી, એટલે તરત જ દાણાનો વિકાસ રોકાઈ જાય, જે આગળ વધતો હોય એ તરત જ ત્યાંથી રોકાઈ જાય અને પાકવાનું ચાલુ થઈ જાય. ત્યાંથી ધીરે ધીરે પંદર વીસ દિવસ થાય એટલે વલ ધીરે ધીરે વરી જાય અને પાક ઉપર વહી જાય. આપણે પાણી એમ કે પાણી ચાલુ હોય તોય, અને એમ કે એમ ઉતારામાં ફારફેર આપણને જોવા મળ્યો હોય. મિત્રો, તમારે ઘઉંમાં કેવો ઉતારો આવ્યો છે એવો તો આપણે કમેન્ટ બોક્સમાં તમે લખીને જણાવજો કે તમારે કોઈ ઉતારામાં ફારફેર જોવા મળ્યો છે કે વીઘે પૂરું ઉત્પાદન તમને મળ્યું છે, તો તમે કમેન્ટ બોક્સમાં લખજો.